વડગામ તાલુકાના ખેડૂતો માટે સિંચાઈનું પાણી બંધ કરવામાં આવ્યું છે. વડગામ તાલુકાના જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમમાં હવે માત્ર 26% જ પાણી બચ્યું છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવાનું બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જોકે પીવા માટે હાલ લોકોને પાણી આપવાનું ચાલુ રાખવામાં આવશે. બનાસકાંઠા જિલ્લામાં ઉનાળાની શરૂઆતમાં જ પાણીની તંગી જોવા મળી રહી છે. જિલ્લામાં વડગામ, પાલનપુર તાલુકામાં સિંચાઈ માટેના પાણીની પૂરતી વ્યવસ્થા નથી અને જેના કારણે ખેડૂતોને ઉનાળુ વાવેતર કરવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે વડગામ તાલુકાની જીવાદોરી સમાન મુક્તેશ્વર ડેમમાં હવે માત્ર 26% જ પાણી બચ્યું છે, ત્યારે સિંચાઈ માટેનું પાણી બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. શિયાળા દરમિયાન ખેડૂતોને કેનાલો દ્વારા પાણી આપવામાં આવતું હતું, પરંતુ હવે ઉનાળાની શરૂઆતમાં જ ડેમમાં નહિવત પાણી હોવાના કારણે કેનાલોમાં પાણી બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે 30 જેટલા ગામડાના ખેડૂતોને હવે સિંચાઈનું પાણી નહીં મળે અને જેના કારણે આગામી સમયમાં ખેડૂતોને ઉનાળુ વાવેતર કરવું મુશ્કેલ બન્યું છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે મુક્તેશ્વર ડેમમાં જો પાણી ભરવાની યોજના ઝડપથી ચાલુ કરવામાં આવે અને ડેમ ભરવામાં આવે તો ખેડૂતોની મુશ્કેલી દૂર થઈ શકે તેમ છે. વડગામ તાલુકાના મુક્તેશ્વર ડેમમાં હાલ પાણી માત્ર 26% જ છે, ત્યારે ખેડૂતોને પાણી આપવું મુશ્કેલ બન્યું છે. શિયાળા દરમિયાન ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવતું હતું, જોકે હાલ ડેમમાં લાઈવ સ્ટોરેજ બહુ ઓછો હોવાથી ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી બંધ કરવામાં આવ્યું છે. જોકે વડગામ તાલુકાના 30થી વધુ ગામડાઓ તેમજ સિદ્ધપુર સિટી સહિત આજુબાજુના ગામડાઓમાં પીવા માટેનું પાણી અત્યારે પૂરતું છે અને જે પાણી પીવા માટે લોકોને આપવામાં આવશે. ઉનાળાની શરૂઆતમાં જ બનાસકાંઠામાં પાણીની તંગીને લઈ ખેડૂતો મુશ્કેલીમાં મુકાય તેવા એંધાણ જોવા મળી રહ્યા છે. ડેમોમાં નહિવત પાણીને લઈ સિંચાઈ માટેના પાણી બંધ કરાયા છે, જેના કારણે ખેડૂતોને ઉનાળુ ખેતી કરવી મુશ્કેલ બની છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે મુક્તેશ્વર ડેમમાં પાણી નાખવાની જે યોજના છે તે તાત્કાલિક પૂરી કરવામાં આવે અને ડેમ ભરવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે તેમ છે.